તમામનું સન્માન થયું છે.
આ ભાઈ લઈ રહ્યા.
એ બધાના નામ ન લેતા, કારણ કે ફરીવાર નામ લેવા જઈશું તો દસ પંદર મિનિટ લાગી જાય. પણ એ બધાનો હું બકુલભાઈ વતી, અજયભાઈ વતી અને આખી ટીમ વતી, જેટલા વ્યાસ સ્થાનકરણ કરીને બેઠા છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે પોતાનો કિંમતી સમય લઈ અને આજે આપણી વચ્ચે એ ઉપસ્થિત છે. અને એ ઉપસ્થિત છે એટલું જ નહીં, પણ સમાજ માટે કાંઈક ને કાંઈક ચિંતા કરવા માટે એ બેઠા છે. રાત અને દિવસ સમાજનું કંઈક નવું વિચારીને બેઠા છે. એટલે એ વ્યાસપીઠ ઉપર પણ આજે મને એવું લાગે છે કે સમાજનું જ્યારે કાર્ય હોય અને સન્માનિત કરતા હોય, એમને આવકારતા હોય, તો આપણે એમના આવકારવા માટેનો આપણી પાસે સમય નથી લાગતો. હવે જ્યારે સમૂહ લગ્નનું આવું આયોજન થતું હોય ત્યારે માત્ર આપણને આનંદ કરવાનો જ એક શોખ છે, પણ એ ક્યારેય નહીં વિચાર્યું હોય કે આ આવડું મોટું આયોજન કરવા માટે કેટલી જહમત ઉઠાવવી પડી છે. તમે એટલો તો વિચાર કરો યાર કે આપણા ઘરે એક દીકરીના લગ્ન કરો, આખું વર્ષ કાઢી નાખશો એની તૈયારી કરવા માટે. પણ અહીંયા આપણે પાંચ મિનિટ કંઈક સાંભળવું ને સમાજનો, એ આપણને સમય નથી. કેટલા બધા આપણા મહુવા તાલુકામાં સમાજ લગ્ન થાય છે. બકુલ હોય ભાઈ, અજયભાઈ, અને આટલું બધું બેસ્ટ કામ સમાજ માટે કરી રહ્યા છે સાહેબ, તો એને આવકારવાનો આપણી પાસે સમય નથી. એક વિચાર કરો કે આપણે રમેશભાઈ જોડિયા હોય, વાઘનગરમાં હોય, વિજયભાઈ વાળા હોય, કેટલાક લોકો સમાજનો કલ્યાણ માટે, સમાજની એકતા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. માત્ર એવું નથી હોતું કે ગરીબો માટે આ સમાજ લગ્ન હોય છે. આપણે એવું ઈચ્છે કે ભાઈ આપણી તેવડનો હોય, ફરનો હોય, ગરીબ માણસો માટે જોડાય, એના માટે સમૂહ લગ્ન નહીં. આજે આ સમાજને એક કરવા માટે આટલા સમૂહ લગ્નનું આયોજન થાય છે અને આટલી બધી વ્યવસ્થામાં થાય છે. આટલી બધી વ્યવસ્થા ઊભી કરવી એ તો અજયભાઈ અને બકુલભાઈને ખબર હોય કે કેટલા મહિનાથી આ જહમત ઉઠાવી હોય, રાતને દિવસ એક કર્યું હોય ત્યારે આવડું મોટું આયોજન થયું હોય. પણ ખબે ખરેખર હું અભિનંદન પાઠવું કે આજે આવડું ટેજ આપણું ભરાઈને બેઠું છે. એકે એક આપણા સમાજના આગેવાન છે. આપણે એ મત ભૂલી જઈએ સાહેબ કે આપણા સમાજને આજે સૌ સૌનો સમાજ લઈને બેઠા છે સાહેબ. હું એવું સમાજના અવગુણા નથી કરતો, અઢારે વર્ણને માનું છું, પણ અત્યારે આપણા જે સમાજમાં જન્મ થયો છે એ સમાજની વાત લઈને પહેલા હાલવું પડશે. તમને કદાચ એવું લાગતું છે કે આ લોકો બેઠા છે માત્ર મત માટે, બેક મતના બેક માટે નહીં, આ નોંધ પહેલા લેવી પડશે, નહીંતર આપણે કોઈક પાડી દેશે. પેલી નોંધ લેવી પડશે આવવાની. અને આવા બકુલભાઈ, અજયભાઈ આવી જ્યારે શિક્ષણની વાત કરતા હોય, આવડું સમાજ માટે કામ કરતા હોય, પોતાનો ધંધો લઈને બેઠા છે સાહેબ. પણ ગર્વની વાત એ છે, મેં આજે સાંજે એની કંકોત્રી નિરાતે જોઈ, કે દરેક કંકોત્રીની અંદર એને માત પિતાનો એમનો ઉલ્લેખ કર્યો છે સાહેબ. જેમના માત પિતાના આશીર્વાદ લઈને કામ કરતા છે ને, દુનિયામાં ક્યાંય ઝૂકવું નહીં પડે એવું ગેરંટી આપું છું. પણ જેના માત પિતા ખુશ હોય છે, એમના આશીર્વાદ જ એમની સાથે છે, એને દુનિયામાં કઈ ઝૂકવું નહીં પડે. અમારા રમેશભાઈની આખી ટીમ કામ કરતી હોય કોળી સેનાની, પણ ખરેખર અહીંયા ઇતિહાસમાં એક યાદ કરું તો હું ભૂલતો ન હોય તો આ મહુવા તાલુકાની અંદર સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય તો લગભગ પ્રવીણભાઈ વાળા એમના પિતાથી આ શરૂઆત થઈ હશે. પણ હું હજી એમ કહું છું કે આ સમાજ તમારો કોળી સમાજમાં જો જન્મ થયો હોય તો હજી કોળી સમાજને પકડી લ્યો. આપણે આરસીભાઈને ઠેઠ કેબિનેટ મંત્રી સુધી પહોંચાડ્યા હોય તો એવા અનેક લોકોને હજી આપણે પહોંચાડવા પડશે, ત્યારે તમારા કોળી સમાજની નોંધ લેવાશે. તમને એમ થાય કે શા માટે પહોંચાડીએ, આપણે એમાં કોઈક ભાગ પડી જાય છે, પણ આપણામાં ભાગ પડી જાય છે. બાકી બીજા સમાજમાંથી તમે કહી જાઓ કે ભાગ પડી જાય. બીજા સમાજનો કોઈ પણ પ્રસંગ બન્યો હોય તો રાતો રાત સમાજ ભેગો થઈ જાય અને એનો પ્રશ્નનો હવારે ઉકેલ આવી જાય. અને ત્યારે આપણો સમાજનો કોઈક બકુલભાઈ જેવા કે અજયભાઈ જેવા કે રમેશભાઈ જેવા કે કોઈ આગળ જ્યારે પ્રગતિ કરતા હોય ને ત્યારે આપણા ને આપણા જ પગ ખેંચવામાંથી ક્યારે બહાર નથી આવતા. કંઈક આપણા જ ને આપણા જ કંઈક કુવાડીનો હાથો બને છે, એટલે આપણે કંઈક પાછળ છીએ. એ સંશોધન કરવાની જરૂર છે કે આપણે ક્યાં પાછળ છીએ. આપણો અવળો સમાજ, આ કોળી સમાજ જેવડો એકેય સમાજ નથી. તો એકે એક આજ અહીંથી નીમ લઈને જવું છે કે સાહેબ આપણો કોળી સમાજ કેદી એક થાય. હું તો ઈ સપનું લઈને બેઠો છું પ્રવીણભાઈ, ઈ સપનું લઈને બેઠો છું કે ભવિષ્યમાં એકવાર એકવાર મારા કોળી સમાજનો મુખ્યમંત્રી હોય ત્યારે મને જંપીશ, ત્યાં સુધી જંપવાની ઈચ્છા નથી. અને હજી કહું છું, કદાચ આપણે કંઈક ઓળખ શિક્ષણ પહેલા જોઈશે, એટલે કંઈ પણ શિક્ષણનું કંઈ પણ અધૂરું રહી જાય તો બકુલભાઈ ને અજયભાઈને, કારણ કે ઘણો સમય થયો છે, પણ શિક્ષણને લગતું કંઈ પણ કામ અટકે તો હું એ બંને ભાઈ રામ લખનની જોડી તમને વિનંતી કરું છું કે ક્યાંય શિક્ષણનો પ્રશ્ન અટકે, કોઈ ફીનો પ્રશ્ન અટકે, ભણવામાં કંઈ ગરીબાઈ આવતી હોય તો જરૂરથી બકુલભાઈ અને અજયભાઈનો કોન્ટેક્ટ કરજો. જાજુ નથી કહેતો, કારણ કે અહીંયા મારા કરતા બધા મોટા મોટા વ્યાસપીઠ ઉપર અહીંયા બોલી શકે, સમાજ માટે કલાકો સુધી બોલી શકે એવા બધા બેઠા છે, પણ મને છતાંય બકુલભાઈ અને અજયભાઈ મને અહીંયા અવસર આપ્યો એક મિનિટનો, એનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. એના દરેક કાર્યમાં જોડાજો. અને બીજું એ કે બકુલભાઈ અને અજયભાઈનું ટીમ આજે આખો વર્કર કરે છે, એની ટીમ જેને કાંઈ એ નાના નાના કાર્ય કરતા હું આભાર માનું છું, કારણ કે આમાં એટલું બધું સંશોધન કરવું પડતું ને એટલું બધું ભેગું કરવું પડતું હોય કે એની વાત જવા દો. એટલે સૌનો આભાર. જય જય કોળી સમાજનો. એકવાર મારે નારો જોવો, બાકી મારું ભાષણ પૂરું કરવું, પણ એવો પાવર હોવો જોઈએ. આપણો કોળી સમાજમાં જન્મ થયો ને તો કોળીનો પાવર, કોળીને જે જન્મ જે સમાજમાં જન્મ થયો ને એમાં પાવર લઈને આવો. જય જય કોળી સમાજ,
જય જય કોળી સમાજ,
જય જય કોળી સમાજ.
જય જય કોળી સમાજ.